હોળી ખેલના 40 દિવસો એટલે પ્રભુની મધુરતાને આત્મામાં ધારણ કરી એ રંગોમાં ડૂબી જવાના દિવસો. આજે આપણે હોળીના એવા રંગોમાં ડૂબવું છે જે માત્ર બહાર નથી, પણ શ્રી મધુરાધિપતિના મધુર સ્વરૂપમાં છુપાયેલા છે. શ્રી ગુસાઈજી કહે છે કે પ્રભુ મધુરાધિપતિ કેમ છે? કારણ કે તેઓ શ્રી સ્વામિનીજીના અધર સુધા રસનું પાન કરવા માટે પ્રકટ્યા છે. આ વસંતનો ઉત્સવ એટલે જ પરમાનંદનો ઉત્સવ. આજના સત્સંગમાં અનેરો આનંદ માણીશું, જેમાં વસંત હોળીની ભાવભાવના સાથે મધુરાધિપતિ એવા શ્યામ સુંદર શ્રીનાથજીના મધુરા સ્વરૂપને સમજવાનો રંજક પ્રયાસ કરીશું. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi હૃદયની આતુરતાપૂર્વક આપ સર્વે વૈષ્ણવોનું હોળી ખેલનો આનંદ માણવા માટે ખૂબ જ આતુરતાપૂર્વક આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના સત્સંગમાં સમજીશું ચાર યુથાધિપતિના ભાવથી ચાર રંગો તેમજ વસંત કલશ અને અધિવાસનની ભાવના અને સાથે સાથે મધુરાષ્ટકમાં છુપાયેલું રહસ્ય. તો ચાલો શ્રી વલ્લભ પ્રભુના ચરણારવિંદમાં દંડવત કરીને સત્સંગમાં પ્રવેશ કરીએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.